આ ગાયની ને જર્સી ગાયની કોઈ દી ઊભી મુઠ્ઠી દોયું જ ને. આની હું છે ને અંગૂઠે જ દોવા તો આ અંગૂઠે. એ રામ રામ મેરી બાપા, બે બાપુ ગયા.
હા.
રામ રામ દાયરા ને કઈ દાયરા, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ને અંદર. તો મિત્રો, સવારના પોરમાં કામે આપણે સડેગા. તો કાલે આમાં હુતાણા ને લાફડા કર્યા, ગદપ નાથે આપણે સાટે દીધી. તો રણિયો જો મિત્રો, જોડું ધોડે એક એક હારાઈ જ ઢળી છે.
હા હા, યાર કે હરાતી ને.
આ તો હું વાત કરાય થોડે.
મામા ચાલુ કરતી હતા.
મારે તો ભાઈ ખડ વાટવા જવું.
ચાલુ તો કરતો હતા.
હવે તો સાલો કાચી કરતો એવી રીતે કામ તમે સો ક્યારે આગળ કયો કામ મારે તો ઉમાં બાજરો સટવો,
મારે આગળ જાવ માંગરોળ છે ને પણ. આમાં ક્યાં થતું?
એમાં નથી સટવો, ઉમાં સટવો ને આ આગળ માથે ઉભે ભરાવવું પડે.
તો હું આ રહ્યો, આ છે, ખાલી ચાલુ કરતો હતો ને.
આણી પિંડાવો ને
ઈંડ્યા કરતો હતો.
તો કા ફૂટે જાય તાર હગો.
એ તો નહીં હોય.
અરે પિંડા વગર નહીં રહ્યો.
તો ખાલી ભીંજવે નાખીને ભાઈ મય પછી.
હા હાલ વાંધો નહીં. હવે તો વાં ધોઈ નાખવાની છે.
હા.
વાહ.
અરે નાતી તો તાળું આવી છે.
અરે ભાઈ, માંડીવામાં નીકળે તો કરવું કામ ના, બે બે તગારા નાખવા જશે. માંગરો ને મશીન હાટું.
તો ના અડધો દી થાય.
હા તો વાંધો ને, પાણી તો હું વાર લઈશ આમાં. આ તો રડ રડે તો હું બાજરો છાંટી દઉં. તો મિત્રો, મારે છે ને વાઢિયો બાજરો છાંટવાનો છે. તો રણિયો આમાં સરડું ઢળે લઈ તો હું બાજરો છાંટી દઉં. હવે ખડ વાટવાનું બાકી છે ને થેગા હાટાણે દસ હજાર તડકો. મિત્રો, ખરેખર આ બાજરો ત્યાં લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા વાવવાનો જ હોય. સટાઈ પણ ખરો, સાટીએ તો હાલે, પણ અમે તો કોઈ દી સાઈટો ના પહેલી ફેરે ટ્રાય કરીએ. તો મિત્રો જોવો, આ બાજરો છે લાલ કલરનો. તો ગદપને જે સાટવાનો હોય આ આણે બાને આપણી ગદપ સાટી સાટતા શીખ્યું ને.
તો મિત્રો બાજરો કરી નાખ્યો ફિનિશ ને જો મારા હાથમાં દેવ આવે ગા, દેવ કલર આવે ગયો, લાલ કલર ભેદાઈ જાય નહીં. માખણ ખાતા નતું આવડતું, મુખ હતું તારું હેઠું રે. તો મિત્રો અટાણે વાગ્યા ત્રણ, હવા ત્રણ જેવું થયું છે. આ પાણી પીએ લીધા ને આપણી બાજરામાં ને ગદપમાં પાણી લગભગ હવે તો છેલ્લો ક્યારો છે, આગળ હવે આપણી મોટર બંધ કરી દેવાની છે. તો મિત્રો જુઓ મારો ફેવરિટ આથણા, આપણા મારા ફેવરિટ આથણા છે આ કોઠીબાના. અને હળદર ને મીઠું વારા કરીને નાખવાના હોય, પછી હુકવા દેવાના હોય, હાવ ખખડે જાય તારી પછી આની તાવડીમાં હેકેને ખાવાના હોય અને તેલમાં તરે નહીં ખાવાના હોય. પણ મણી તેલમાં તરેને ખાવાના જ ભાવતા, મણી તાવડીમાં તરેને ખાવા ભાવે. ને મિત્રો જોવો મારા ફરિયામાં ફૂલડા તો જોવો મિત્રો, આવી મોજ તા મિત્રો વાડિયું જોયો, ખેરમાં આવી મોજ ન હોય. પછી જો આપણી આ ફૂલ છે, પછી આ કંઈક બીજી ભાતના ફૂલ છે, ગોટા. મિત્રો આપણી દાડીમણી છે ને એકદમ મિત્રો <clears throat> દાડીમ પાકે ને પછી ખાવાની મજા આવે. ઓહો હો હો, ઈ ત્યાં જમાવટ હોય મિત્રો. મિત્રો આ ફૂલ તો કીધું ને ભારી રૂપારા લાગે હો. આમાંય છે, આમાં એટલા બધા આવ્યા ને ગાંજા જેવું ઝાડવું છે, એટલે ગાંજો નો એવું ઝાડવું છે. જોઈએ ત્યાં ગાંજો કેવું હોય, પણ ગાંજો નતો છે ફૂલડા જોરિયા કેવા રૂપારા લાગે. તો મિત્રો એવું તો હે ને એક જ ક્યારો છે છેલ્લો, બાક ભરાઈ ગઈ કાલે પાછું વારદા, નકર ખડ સુકાઈ ગયું વારદા ઠીક. હાલો જો આ એક બાજરાનો ને એક આ બાજરાનો, આ આ એ પાંચ ક્યારા ગદપના હે ને આ બાજરાના છે બે ક્યારા. હવે કીવોક થાય જોઈએ, કીવોક થાય એ પ્રમાણે.
એ રામ રામ મેરે બાપા, બે બાપુ ગયા કાં દાયરો મજામાં?
અરે હા, બે મજા મજા ઉતારી લેવો ને.
વીડિયો તો ઉતારવો પડશે ને, યાદી રહી છે ને તમારી આજીવન. ઓહો મિત્રો, જોવેલો આપણી ભાદર ભાદર દી પાય દી પ્રગતિ કરે છે. એટલી હાસવી એટલો મને દગો દીધો. ટાઈમ થઈ ગયો. તો મિત્રો, એક ભાઈની પહેલાં મેં તમને આપણી કોમેન્ટો વાંચ્યું, કોમેન્ટોનો બ્લોગ બનાવ્યો, તે હું કહેતો હતો કે ભાઈ કહેતા હતા કે ભીં કે ગાય દોવાની હાસી ટ્રીક કઈ છે, હાસી ટેકનિક કઈ છે, હાસી રીત કઈ છે કે કેવી રીતથી દોવાય. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જો, આપણી ગાય દોવાની છે અને ગાય દોતા દોતા હું તમને શીખવાડી કે કઈ ટેકનિક ખાસી રીત કઈ છે, એના ફાયદા કાં છે, એનું નુકસાન કાં છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જો. કાના, એ કાના, કાના, કાનો, હો કાનો. તો મિત્રો, હાલો આપણે પેલા તો વાસડાને છોડીએ, વાસડો ધાવીએ, એ પછી ગાયની દોવાની છે. ભીહું હશે બેઠી તે ગાયની દોવેલી, ઓલી હશે ઊભી જ થઈ ત્યાં સીધી ઊભી થયા ફેરી આપણે દોવા બેહાય નહીં. એ આતા વૈશિકતી ને તમારી કુંઠીને તમે ઊભી કરીને દોવા બેસો એટલે સીધી વૈશકે. આ તો વિશાળી ખાંડની કૂતરી છે ને, વૈશિકતી ને કોઈ દી ન વૈશકે, કોઈ દી આરોય ન પડે. અમારે આ છે માથું કુંઠી ઊભી કરીને બેહો એટલે સીધી રિહાઈ જાય. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો આપણે હાલો ગાયનું મિલ્કિંગ કરી નાખીએ. તો મિત્રો, કાનો આજે ધાવીએ ને તો વાર લાગશે, તો બ્લોગ હું કટ કરી નાખી, પાછું આપણે દોવા બેસીએ ને તાર ચાલુ કરી. એ કાં દાખલો પડે તોય. તો મિત્રો, આપણે ગાયને કાયમ હાવ છેલ્લે રાખીએ ને આજ મોર દોઈએ એટલે થોડુંક દૂધમાં ફેરફાર થાય, થોડુંક દૂધ ઓછું કરીએ ચાલ.
યે લે. તો મિત્રો, હાસી દોવાની રીત છે આવી રીતના, આવી રીતના મુઠ્ઠી, આને ઊભી મુઠ્ઠી કહેવાય. આ દોવાની રીત છે હાસી. ને આ છે ને જે આ જો હું દોવાના આ રીત છે ખરાબ. તો મિત્રો હે ને મીતા આ ગાયની જર્સી ગાયની કોઈ દી ઊભી મુઠ્ઠી દોયું જ નથી. આની હું છે ને અંગૂઠે જ દોવા. તો અંગૂઠે દોવાના નુકસાન કાં છે ખબર? એ કહે કે અંગૂઠે દોયો ને તો આશરું બગડે જાય ને આય થાય ને ગાંઠું થઈ જાય ને. અંગૂઠે દોયો ને તો આપણે નુકસાની. આમાં હે ને દણ પડે જાય અંગૂઠે દોઈએ એટલે ઢોરને કંઈ ન થાય. થતી હોય ભીહું, અમુક કઠોર ભીહું હોય એને તમે અંગૂઠે દોવો ને એટલે હા ભીહું એને ગાંઠું થઈ જાય આશરુમાં. પણ ગાયો તો પોચી હોય એટલે ગાયોને કંઈ થાય નહીં. તો મિત્રો મેં તો આણી કોઈ દી ઊભી મીઠી દોયું જ નથી. આણી તો હું અંગૂઠે જ દોવા જો આવી રીતના.
ના ના, આ
કોણ છે? હે
હા, એને ખંજવારી આવતી.
કાં છે?
એ તો ખાધું તું
કાં લીલું આવી
એ કહેતી હતી કે ભાવોની પછી જોવા જાવ.
ઓલીને માર ત્યાં જોતા ઉડાડે હતી ખાતર મારે હાવ માર ધોકો એક રાડું લઈની. જો આ હું દોવાના એ મિત્રો હાવ ખરાબ રીત, એ ન દોવાય અંગૂઠે ઢોર ન દોવાય એ કે આ દોવાય. જોજો હું દોવા આ ઊભી મુઠ્ઠી. તો મને છે ને ગાયો એ દોવ્યું નથી ફાવતી. હું ભીહુને ઊભી મુઠ્ઠી દોવા ને બે ગાયોને અંગૂઠે દોવા. ભીહું મને અંગૂઠે નથી ફાવતી ને ગાયો બે ઊભી મુઠ્ઠી નથી ફાવતી.
તો મિત્રો એટલું દૂધ કરે કે જાજુ દૂધ નથી કરતી, પાંસઠ લીટર છે, પાંચી નહીં હોય ચાર લીટર. પછી કાં હવારની સેટ અમે આઠ વાગે ગાયની દોઈએ ને અટાણે આજે એમાં વહેલી દોઈએ ને અટાણે સાડા સાત વાગે ગાયની છેલ્લે દોઈએ હાવ, એટલે થોડોક ફેર પડે અડધા લીટરનો. અને વાસળો થાવે બે અઢી લીટર જેટલું, સાત આઠ લીટર જેટલું, સાત આઠ લીટર જેટલું દૂધ થાય. તો મિત્રો જોવો આપણી ભૂતળ છે ને સુપામાં દૂધ પીવરાવીએ આપણી જર્સી ગાયનું. તો આપણી દિવાળીનું દૂધ આખું ડેરીમાં વીયું જાય, ફેટવાળું દૂધ હોય ભીહુંનું તે આખું એ ડેરીમાં વીયું જાય. ને જર્સી ગાયનું દૂધ આપણે બે લીટર આપણે પાડીને પીવરાવી દઈએ એટલે પાડી ઉજરે જાય. જઈ પસાકા બોલાવે તો એ કરીએ ને તો નીકળે જાય હો સુપો. તો મિત્રો હાલો હું છે ને કારીને દોવેલા વાલીમાં સુપો પીવરાવ લઈ તો હું કારીને દોવેલા સુપો તો આખણી ગાયો ગાય પીએ જાય વાલીમાં. એ વેવા થઈ ગઈ ને પેલા એવા નહોતી ને ન પીતી.